મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ધરમપુર ગામે મિત્રો જેઠ સુદ અગિયારસની ધૂન ચાલી રહી છે, જે આપણું સનાતન સત્સંગ મંડળ અહીંયા આપણે કરાવી રહ્યું છે. મિત્રો, આપણે અત્યારે હાલ આપણી જે પોથી છે એ પોથીના આપણા જે યજમાન છે પટેલ કાંતિભાઈ રણછોડભાઈ કૈલા, તેમના ઘરેથી લઈ અને આપણી જ્યાં ધૂન ચાલી રહી છે રામજી મંદિર, ત્યાં મિત્રો આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે હવે આ આપણા ભગવાનની પોથી લઈ અને આપણું જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં મિત્રો પહોંચી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે આપણી આ પોથી લઈ અને આપણું જે રામજી મંદિર ધૂન ચાલી રહી છે ત્યાં મિત્રો પહોંચી ગયા છીએ. મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી આ પોથી આપણે અહીંયા વ્યાસપીઠ ઉપર મૂકવામાં આવી રહી છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, બોલો શ્રી રામ જય જય રામ.